નમસ્કાર દર્શક મિત્રો, સૌના સરદાર અને વીર વિઠ્ઠલભાઈ, આ ચર્ચા શ્રેણીમાં આપનું ફરી એકવાર સ્વાગત છે. આ ચર્ચા શ્રેણીને આગળ વધારતા આજે વીર વિઠ્ઠલભાઈ, જે બેરિસ્ટર વિઠ્ઠલભાઈ હતા, એ પછી સેન્ટ્રલ લેજિસ્લેટિવ એસેમ્બલીમાં પ્રવેશ કરે છે, એટલે પ્રજાસેવક થાય છે. એટલે પ્રજાસેવકો તો માનનીય કહેવાય, એટલે પછી માનનીય વિઠ્ઠલભાઈ થયા. એ એસેમ્બલીના સ્પીકર બને છે અને સ્પીકર તરીકે એમણે એક અનોખી ભાત પાડે એવી કાર્યપ્રણાલી અને હિંમત થકી જે કામો કર્યા તેની થોડીક ઝલક આજે આપણે માણવી છે. તો જઈએ રસેશભાઈ પાસે. રસેશભાઈ, આ બેરિસ્ટર વિઠ્ઠલભાઈમાંથી માનનીય વિઠ્ઠલભાઈ સુધીની સફર અંગે આપ કંઈ કહેશો?
આપણે આપણને આપણે અગાઉ પણ જોયું છે કે આ બંને ભાઈઓની જે કાર્યશૈલી હતી એના પ્રમાણે તો એમણે એટલા બધા ઝંડા ગાડ્યા છે એવું કહી શકાય કે બે બોરસદની કોર્ટ હોય, ગોધરા હોય, અમદાવાદ હોય, બધી જ જગ્યાએ એમણે એમનું એમની સફળતા અને લોકોને ન્યાય અપાવવાની જે વૃત્તિ હતી એ પ્રમાણે પ્રજા સેવાકીય કાર્યો કર્યા છે. જ્યાં જ્યાં ગયા એ બંનેની ખ્યાતિ તો પહોંચેલી જ હોય અને એ પ્રમાણે એ લોકો એમના કાર્યો કરતા હોય છે. વિઠ્ઠલભાઈનો પુરુષાર્થને જે હોશિયારી હતી, એમની જે કાયદાકીય પકડ હતી અને મુંબઈમાં એમણે હાઈકોર્ટમાં ખ્યાતનામ વકીલ તરીકે નામના તો મેળવી દીધી અને જ્યારે સ્પીકર બન્યા પહેલી અને એસેમ્બલીના, લેજિસ્લેટિવ એસેમ્બલીના, એટલે એમને માન્ય તરીકે ઉદ્બોધન શરૂ થયું. માનનીય શ્રી viththalbhai patel, એમને શ્રીયુત વિઠ્ઠલભાઈ પણ કહેવાય છે, વીર વિઠ્ઠલભાઈ પણ કહેવાય છે. વીર વિઠ્ઠલભાઈ કોઈએ ઉપનામ નથી આપ્યું, પણ એમની જે જે હોશિયારી, જનસેવક, જનનાયક કહો કે લોકો માટે લડવાની વૃત્તિ અને લડીને બહાદુરીથી એ સામેવાળાને ન્યાય અપાવવું, એના લીધે વીર વિઠ્ઠલભાઈ કહેવાતા હતા. એનો એક પ્રસંગ પણ છે, એ પણ આપણે વાત કરીશું કે લોર્ડ viceroy હોય કે કોઈ પણ હોય એની સામે એ લોકો વિઠ્ઠલભાઈ બાત ભીડાવતા હતા અને હંમેશા જીતતા હતા અને viceroy ને નીચા જોણું થવું પડતું હતું. એટલે એ બધી વસ્તુઓ જોવા જાય તો વિઠ્ઠલભાઈની કાર્ય જે ખુમારી કહેવાય અને બહાદુરી કહેવાય એ ઝળકતી હતી. એટલે વીર એમને શબ્દ પ્રયોગ એમની આગળ થાય છે, એ કોઈનું બિરુદ નથી, પણ લોકોએ સ્વમુખે કહેવાનું ચાલુ કરેલું.
જી જી દોસ્તો, ત્રીસમી જાન્યુઆરી ઓગણીસો ચોવીસ viththalbhai patel સેન્ટ્રલ લેજિસ્લેટિવ એસેમ્બલીમાં પ્રવેશ્યા.
વિઠ્ઠલભાઈના સાથીદારો
રસેશભાઈ હવે ત્યાંથી વાર્તા આગળ વધારે.
એ વખતે બહુ સરસ એક વાર્તાલાપ છે, નાનો છે પણ મજાનો છે. એટલે જેવા એ એસેમ્બલીમાં પ્રવેશ કર્યો એટલે ચુમ્માલીસ સ્વરાજવાદીઓએ શપથ લીધેલા એ વખતે ભારત ભારતના. એમાં સરકારને અવરોધવાની નીતિ હોય એ બધા જ ઉદ્દેશ સાથે એ લોકોએ એ એસેમ્બલીમાં પ્રવેશ કરેલો. એમાં મોતીલાલ નહેરુ, બિપિનચંદ્ર પાલ એ બધા જ ત્યાં હતા. પંડિત મોતીલાલ મોતીલાલ નહેરુ અને વિઠ્ઠલભાઈનો પ્રભાવ એટલો જોરદાર હતો અને પકડ બહુ હતી. અને એક પ્રસંગમાં તો બિપિનચંદ્ર પાલે અજાણતા વિઠ્ઠલભાઈને એમ કહ્યું કે પંડિત પટેલ, એટલે મોતીલાલ નહેરુ, મોતીલાલ નહેરુને જે રીતે પંડિત જવાહરલાલ નહેરુ એમના પિતાશ્રી મોતીલાલ નહેરુ, એટલે એમને પણ પંડિત તરીકે ઓળખતા હતા. એટલે બિપિનચંદ્ર પાલે પંડિત પટેલ કહ્યું એટલે મોતીલાલ નહેરુ એમ સ્વાભાવિકપણે એમ કહ્યું કે પંડિત નથી. એ આ આ વાર્તાલાપ કેવો સરસ થયો છે કે એ પંડિત નથી એવું કહેવા ગયા કહ્યું, એટલે એને સુધારીને મોહમ્મદ અલી જીણાએ એમ કહ્યું એ પંડિત કરતા પણ વધારે છે. તમે એમને પંડિત કહેશો તો પંડિત નથી, પંડિત કરતા પણ ઉપર છે. એટલે આવી એક એક મજાક મસ્તી પણ ત્યાં ચાલી હતી. અને વિઠ્ઠલ
આ એક એમની પર્સનાલિટીનો એક ભાગ છે દોસ્તો.
હા હા હા
એક મિનિટ રસેશભાઈ, એક સંસ્કૃતમાં શ્લોક છે, વિદ્યા નામ નરસ્ય રૂપમ અધિકમ પ્રચ્છન્ન રૂપમ ધનમ. વિદ્યા એક એવી વસ્તુ છે કે જે માણસને અનોખું રૂપ અને પ્રગાઢ ધનવાન બનાવે છે. એટલે પંડિત નથી, મોહમ્મદ અલી જીનાએ કહેવાનું થયું કે પંડિત કરતા પણ વધુ છે એનો જ્ઞાનનો પ્રભાવ. એલ્વિન ટોફલર કહે છે નોલેજ is power. A knowledge એ વખતે પણ જ્ઞાનની ઉપાસના થતી હતી અને જ્ઞાનીઓ માટે એક ચોક્કસ માન સમાજ અને અન્ય વ્યવસ્થાઓમાં પ્રવર્તતું હતું, જે આજે ધીરે ધીરે ઘસાતું જાય છે. અત્યારે તમે કેટલા જ્ઞાની છો એ અગત્યનું નથી, કઈ કોમમાંથી આવો છો, કયા જૂથમાં છો, કયા ધર્મને અનુસરો છો, કઈ રાજકીય પક્ષનું પ્રતિનિધિત્વ કરો છો, વગેરે વગેરે થાય છે.
એમાં એક બીજો એક પ્રસંગ એવો છે કે ટ્રેઝરી બેંક છે ને, ટ્રેઝરી બેંચ જે હતી એ વિઠ્ઠલભાઈને ઓલવેઝ ગરીબ સ્વરાજ્યવાદી કહે, અને વિઠ્ઠલભાઈ ક્યારેય કોઈ પોતાના દેશ માટે ભ્રમ ફેલાવવા માનતા નહીં. અને વિઠ્ઠલભાઈ સ્વીકારે, સહર્ષ સ્વીકારે કે ભાઈ મારો દેશ ગરીબ છે તો છે, એમાં કશું ખોટું નથી, તો એને અમારે સુધારવાનું છે, તમારે નથી સુધારવાનું, તમે તો અમને ગુલામ બનાવ્યા છે. વિઠ્ઠલભાઈની એ પ્રકારનો એટીટ્યુડ રહેતો હતો. એટલે એ વખતે એક સરસ સંરક્ષણ બાબતની એક ચર્ચા થઈ. એમાં જવાબ વાત એવી રીતે થઈ કે સંરક્ષણ વિશે બોલતા વિઠ્ઠલભાઈએ તાત્કાલિક સ્વર સ્વ સરકાર એટલે સ્વરાજની જરૂરિયાત પર ભાર મૂક્યો. જે જવાબદાર સરકાર હશે એને કહ્યું કે હાલમાં સૈન્ય કોના નિયંત્રણ પર કરે છે અને તેના માટે ચુકવણી કોણ કરે છે.
અને બહુ સ્પષ્ટપણે કહ્યું કે કમાન્ડર ઇન ચીફ સભ્યોમાંના એક એક હતા અને સામાન્ય નીતિઓ આખી કેબિનેટ દ્વારા નક્કી કરવામાં આવતી હતી. તે કેબિનેટ માટે જવાબદાર બનવાને બદલે સંસદ ભારતના લોકો માટે જવાબદાર હોવી જોઈએ. એટલે એક નાની કેબિનેટ માટે જવાબદાર નહીં, પણ સંસદ હંમેશા ભારતના લોકો માટે જવાબદાર હોવી જોઈએ. એક પર્ટિક્યુલર બંચ ઓફ પીપલ કે અંગ્રેજોના માટે જે જવાબદારી ના હોવી જોઈએ, એ રીતનું વિઠ્ઠલભાઈનું.
ટૂંકમાં દોસ્તો, એક મિનિટ રસેશભાઈ, સોરી તમને ઇન્ટરપ્ટ કરું છું.
ના ના
ટૂંકમાં દોસ્તો, આ વાત બહુ બહુ સમજવા જેવી છે. સૈન્ય જે છે એ સૈન્ય પ્રજાને જવાબદાર હોવું જોઈએ, કોઈ રાજકીય પક્ષને કે સરકારને નહીં. સૈન્ય હંમેશા તટસ્થ હોય છે, એને કોઈની પણ સરકાર આવે જાય હોતી નથી. અને સૈન્ય જ્યારે તટસ્થ નથી રહેતું ત્યારે પાકિસ્તાનમાં જે પરિસ્થિતિ છે કે સરકારોનું નિયંત્રણ સૈન્યના હાથમાં ચાલ્યું જાય છે અને એક પ્રકારની આપખુદશાહી પ્રવર્તે છે. સૈન્ય બધું જ કરી શકે, સૈન્ય વડાપ્રધાન લાવી પણ શકે ને અને ઇમરાન ખાનની માફક જેલમાં નાખી પણ શકે. એટલે આમાં બેરિસ્ટર વિઠ્ઠલભાઈ કહો કે શ્રીયુત વિઠ્ઠલભાઈ કહો કે માનનીય વિઠ્ઠલભાઈની એક બહુ જ ઊંડી સમજ હતી કે સૈન્ય એ ચીફ કેબિનેટ સૈન્યના જે વડા હતા એ કેબિનેટ સભ્યોમાંના એક હતા, એટલે કેબિનેટને વફાદાર છે સૈન્ય ના, સૈન્ય પ્રજાને વફાદાર હોવું જોઈએ, સૈન્ય કોઈનું પણ ન હોવું જોઈએ. સૈન્ય લોકહિતમાં, જનહિતમાં રક્ષણ માટેની એક વ્યવસ્થા છે અને એ રાજકારણથી પર હોવું જોઈએ.
જોઈએ,
સૈન્યને કોઈ પણ રીતે રાજકારણ સાથે જોડવું ન જોઈએ. આ સમજ વીર વિઠ્ઠલભાઈમાં હતી, એનું ઉદાહરણ તો આ છે જ, પણ બ્રિટિશરોએ આ વાત માન્ય રાખી, એમણે માન્ય રાખી. એમને એક માલકમ હેલી કરીને સભ્ય, ત્યારે એમણે કહ્યું કે મને ક્ષણભર માટે વિશ્વાસ નહોતો કે બ્રિટિશ અધિકારીઓ અને બ્રિટિશ સૈનિકો ભારત છોડીને જતા રહેશે અને અમે સૈન્ય પર અંકુશ શરૂ કરીશું. જેઓ ભારતના લોકોની કાયદેસરની આકાંક્ષાઓ અને તેમની રાજકીય સ્વતંત્રતાનો વિરોધ કરે છે તેઓ ઈચ્છનીય નથી. અમને છોડીને ઇંગ્લેન્ડમાં બેરોજગારોની સેનામાં જોડાવા માટે તેઓનું સ્વાગત છે. એમને જવું હોય તો જાય, ત્યાં જઈને અહીં નોકરી છે ત્યાં જઈને બેરોજગારોની સેનામાં જોડાય.
અમને કોઈ ફરક નહીં પડે.
એ વિઠ્ઠલભાઈ કહી શકે. આ બ્રિટિશ હકુમત જ્યારે એનો સૂર્ય સોળે કળાએ પ્રકાશતો હતો તે સમયે એક ભારતીય દ્વારા કહેવાયેલા વાક્યો છે અને એટલે મારે મને એની અગત્યતા વધી જાય છે. પણ એના કરતા પણ વધુ અગત્યતા હું એમની એ વાતને આપું છું કે સૈન્ય એ માત્ર ને માત્ર પ્રજાને જ જવાબદાર હોવું જોઈએ, સૈન્ય રાજકારણથી પર રહેવું જોઈએ અને સૈન્યનું કામ એનું સૈન્યના નિર્ધારિત નિયમો અને પ્રણાલીઓ પ્રમાણે જ થવું જોઈએ. જો એવું ન થાય તો આજે પાકિસ્તાન અને બાંગ્લાદેશ બંને દેશોમાં આપણી નજર સામે છે સરમુખત્યારશાહી સૈન્યના ખભે બેસીને કઈ રીતે પ્રવેશ કરે છે અને લોકશાહીનો મૃત્યુઘંટ કઈ રીતે વાગી જાય છે, એના આદર્શ ઉદાહરણો આપણા બંને પાડોશીઓ આજે આપણી સમક્ષ છે.
એમાં હેલીએ વિઠ્ઠલભાઈને પાછો ઘેરવાનો પ્રયાસ કર્યો કે તમારે અહીં સૈન્ય સૈન્ય જોઈએ છે.
હા,
એટલે વિઠ્ઠલભાઈએ કહ્યું કે આ ચોક્કસ જોઈએ છે, એમાં એમાં પૂછવાનું શું હોય? એટલે હેલીએ પાછું વિઠ્ઠલભાઈને ફરી ટોર્ચર કરતા એ રીતે પૂછ્યું કે તમે તમારા મુંબઈમાં આપેલા નિવેદન પર અડગ છો? એકચ્યુઅલમાં છે ને, મુંબઈમાં એમણે એક નિવેદન આપેલું કે અમને ભારતીય સૈનિકો વાળું સૈન્ય આપો, અમે તમને અહીંથી બહાર કાઢી મૂકીશું. એટલે વિઠ્ઠલભાઈએ એમાં એક વર્ષની અંદર જે થાય તે અમે, એટલે વિઠ્ઠલભાઈનું સ્ટેટમેન્ટ છે, અમે બ્રિટિશ વહીવટી તંત્રને હટાવવા જઈ રહ્યા છીએ અને ભારતીયો માટે ભારતીયો દ્વારા ભારત સરકારને બદલીશું. આ વિઠ્ઠલભાઈનું સ્ટેટમેન્ટ હતું અને એ અંગ્રેજોના છાતી સરસું વાગી ગયેલું, એક ફાંસ જેવું થઈ ગયેલું.
ના, સ્વાભાવિક છે, સ્વાભાવિક છે. અને એ પાછું એ સ્ટેટમેન્ટને ફરી થોડું સુધારી અને વિઠ્ઠલભાઈ એમ કે છે દર્શક મિત્રો કે અમે સરકારની વર્તમાન વ્યવસ્થાને જડમૂળથી ઉખેડી નાખવા માંગીએ છીએ અને તેની જગ્યાએ અમારી પોતાની વ્યવસ્થા કરવા માંગીએ છીએ, એટલે સૈન્ય તો જોઈશે જ એમાં.
હા.
આ હાજર જવાબીપણાનું એક ઉત્તમ ઉદાહરણ છે, હિંમતનું એક ઉત્તમ ઉદાહરણ છે અને દુરંદેશીપણું શેને કહેવાય એનું પણ એક ઉત્તમ ઉદાહરણ છે. જે દેશોમાં દુરંદેશીપણું ખોવાયું છે એ પાકિસ્તાન ને બાંગ્લાદેશની શું સ્થિતિ થઈ છે એ આપણી નજર સામે છે. સૈન્યને જ્યારે કોઈ પણ રીતે રાજકીય ઉપયોગ કરવામાં આવે છે અથવા સૈન્યના નામે કોઈ પણ રાજકીય વ્યવસ્થાઓ અથવા કોઈ પણ પ્રચાર તંત્રનું સંચાલન કરવામાં આવે છે ત્યારે મોડા વહેલા એ દેશમાં સૈન્યનો પ્રભાવ પ્રવેશે છે અને એ લોકશાહી ધીરે ધીરે સરમુખત્યારશાહી તરફ ગતિ કરે છે. તો દોસ્તો, આ ચર્ચા સાથે આપણે આજના આ મણકાનું સમાપન કરીશું. વિઠ્ઠલભાઈ સાહેબ માટે, એમની હિંમત માટે, એમના હાજર જવાબીપણા માટે જેટલું કહીએ તેટલું ઓછું છે. બે વોલ્યુમ છે ગોરધનભાઈ પટેલ દ્વારા લખેલા, બધા જ પુરાવા સાથે લખાયેલા છે. અને આ તો માત્ર પેલો આપણે આચમની લઈને ગંગાજળનું પાન કરી રહ્યા છે. ગંગાના નીર, એનો પટ તો અત્યંત વિશાળ છે, એનો તાગ પામવો પણ અત્યંત મુશ્કેલ છે. એટલે વિઠ્ઠલભાઈના જીવનમાંથી કેટલાક પ્રેરણા બિંદુઓ ગ્રહણ કરીને આપણે એનું આચમન કરી રહ્યા છીએ. અમારું કોઈ ગજુ નથી કે વિશ્વ વંદનીય આ પ્રતિભાને, એની વાતોને અથવા એના વ્યક્તિત્વને અમે વર્ણન કરી શકીએ. અમારો નમ્ર પ્રયાસ તો એક ભક્તિભાવપૂર્ણ પ્રયાસ છે, જેના થકી આવનાર પેઢીને અને આજની પેઢીને આ બંને ભાઈઓ viththalbhai patel અને વલ્લભભાઈ પટેલ, એટલે બેરિસ્ટર વિઠ્ઠલભાઈ ઉર્ફે માનનીય વિઠ્ઠલભાઈ અથવા માન્યવર વિઠ્ઠલભાઈ, શ્રીયુત વિઠ્ઠલભાઈ અને સરદાર સાહેબ આપણા, પછી વલ્લભભાઈ પટેલ કહીએ છીએ તો અતડું લાગે છે, તો સરદાર સાહેબ માટે અમે અમારાથી બનતું કંઈક તમારા સામે મૂકવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. અમે બંને મિત્રો, ક્ષતિ રહેતી હોય એમાં તો અમારી છે, પ્રેરણા મળતી હોય તમને તો એ બંને મહાપુરુષોના જીવનનો પ્રભાવ છે, એમ નમ્રતાપૂર્વક કબૂલીને આજની આ વાતને પૂરી કરું છું. ધન્યવાદ. મળીએ ફરી બીજી એક વાત.
મારા શબ્દ પ્રયોગ મારા શબ્દ પ્રયોગમાં થોડી ક્ષતિ રહેશે, કારણ કે હું એટલો બધો શબ્દોનો ધની નથી, એટલે ઘણી વખત.
એની ચિંતા નહીં કરતા. The intention is more important than the act. તમારું જે, તમે તો આ મહેનત આજે આ દર્શક મિત્રો તમારી સામે રજૂ થઈ રહ્યું છે, એના પાયાના પથ્થર છે રસેશભાઈ, તો એની મહેનતનું પરિણામ છે. એટલે ક્યાંક ક્ષતિ એની નમ્રતા છે, ક્યાંક ક્ષતિ રહી ગઈ તો ભાષા એ ભાષા છે, સુધારી લઈશું. પણ આટલું બધું દહીં વલોઈને માખણ કોણ આપવાનું? તો આપણે તો તૈયાર માખણ મળી ગયું છે. ધન્યવાદ રસેશભાઈ, ધન્યવાદ દર્શક મિત્રો, મળીએ.